પ્રકરણ ત્રણ. ભક્તિયોગનું ધ્યેય, પ્રત્યક્ષાનુભૂતિ. ભક્તને માટે આ સર્વ વિગતો તેની ઈચ્છાશક્તિને માત્ર સબળ કરવા માટે જરૂરી છે. તે સિવાય તેનું કોઈ પ્રયોજન નથી, કારણ કે તે એક એવા માર્ગ ઉપર પગ માંડે છે કે જે તેને તુરત જ તર્કવાદના ધૂંધળા અને ડહોળા પ્રદેશોથી પર લઈ જઈને પ્રત્યક્ષ અનુભૂતિના સામ્રાજ્યમાં દોરી જાય છે. પરમેશ્વરની કૃપાથી તે તુરત એક એવી ભૂમિકાએ પહોંચે છે કે જ્યાં આડંબરયુક્ત અને શક્તિહીન તર્ક ઘણો પાછળ રહી જાય છે અને કેવળ સ્થૂળ બુદ્ધિ દ્વારા અંધારામાં ફાંફા મારવાને બદલે પ્રત્યક્ષ અનુભૂતિનો ઉજ્જવળ પ્રકાશ આવી જાય છે. તે વધુ સમય તર્ક કરતો નથી કે માનવા ખાતર માનતો નથી, પરંતુ પ્રત્યક્ષ દર્શન કરે છે. તે વધુ સમય વાદ વિવાદમાં પડતો નથી. તે અનુભવ કરે છે અને શું આ ઈશ્વર દર્શન, ઈશ્વરની ઉપલબ્ધિ, ઈશ્વરનો ઉપભોગ બીજી પ્રત્યેક વસ્તુ કરતાં વધુ શ્રેષ્ઠ નથી? અરે, મોક્ષ કરતાં પણ ભક્તિ શ્રેષ્ઠ છે એવું માનનારા ભક્તોનો અભાવ નથી. અને વળી તે શું સૌથી વધુ ઉપયોગી પણ નથી? સંસારમાં એવા ઘણી મોટી સંખ્યામાં લોકો છે કે જેમની ખાતરી છે કે મનુષ્યોને જે કાંઈ ઇન્દ્રિય સુખો લાવી આપે છે તેનું જ માત્ર પ્રયોજન અને ઉપયોગ છે. એટલે સુધી કે ધર્મ, ઈશ્વર, અનંતતા, આત્મા વગેરેમાંથી એક પણ તેમને માટે કાંઈ ઉપયોગનું નથી, કેમ કે તેમને ધન અથવા શારીરિક સુખ આપતા નથી. જે બધી વસ્તુઓ ઇન્દ્રિયોને તૃપ્ત કરતી નથી તથા વાસનાઓને ચરિતાર્થ કરતી નથી તેમનું આવા લોકોને મન કોઈ પ્રયોજન નથી. દરેકના મનમાં પ્રયોજન પણ તેની પોતાની વિશિષ્ટ જરૂરિયાતોને અનુલક્ષીને પ્રતીત થાય છે. તેથી જે મનુષ્યો ખાવું, પીવું, પ્રજનન અને મૃત્યુથી વધુ ઊંચે જતા નથી તેમને મન એકમાત્ર લાભ ઇન્દ્રિય સુખો છે. આવા મનુષ્યોને કોઈ વધુ ઉચ્ચ વસ્તુની થોડામાં થોડી પણ આવશ્યકતા સમજવા માટે ઘણા જન્મો અને પુનર્જન્મોમાંથી પસાર થવું પડશે. પરંતુ જેમને મન ઐહિક જીવનના ક્ષણિક સુખો કરતાં આત્માની શાશ્વત અનુભૂતિ અત્યંત વધારે કિંમતી છે, જેમને મન ઇન્દ્રિય તૃપ્તિ બાળકની અવિચારી રમત જેવી પ્રતીત થાય છે, તેમને મન ઈશ્વર અને ઈશ્વરની ભક્તિ માનવ જીવનનું સર્વોચ્ચ અને એકમાત્ર પ્રયોજન બને છે. આ વાસનાપૂર્ણ જગતમાં હજુ પણ કેટલાક આવા મહાન આત્માઓ વિદ્યમાન છે, તે માટે આપણે ઈશ્વરનો પાડ માનવો જોઈએ.